વાઘોડિયા એપોલો કંપનીમાં સાત કર્મચારીને સસ્પેન્ડ કરી દેતા કંપનીમાં કામ કરતા સાથી કર્મચારીઓ દ્વારા બે દિવસથી હડતાલ. વાઘોડિયા જીઆઈડીસી સ્થિત એપોલો કંપનીમાં કામ કરતા કર્મચારી, જે વડોદરા જિલ્લા કામદાર સંઘ યુનિયનના સભ્ય હોય, તેઓ કામદારોના પ્રતિનિધિ હોય, કામદારોના પ્રશ્નોનું વાચા આપતા હોય, તેઓની પ્રવૃત્તિને ધ્યાનમાં લઈ કંપનીના મેનેજમેન્ટ દ્વારા કંપનીની નજરમાં ગેરવર્તન હોય તે બાબતે કંપની દ્વારા શુક્રવારે તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ કંપની દ્વારા નોટિસ આપતા ચંદ્રસિંહ જાડેજા દ્વારા નોટિસ સ્વીકારવામાં આવેલ ના હોય, તેઓની કંપનીના ગેટ ઉપર એન્ટ્રી ન થતાં સાથી કર્મચારીના પ્રતિનિધિને સસ્પેન્ડ કરાતા કંપનીના સાથી કર્મચારી દ્વારા કંપનીમાં જ એકાએક કામ બંધ કરાતા કંપની દ્વારા બીજા છ સાથી કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. એપોલો કંપનીના ગેટ પાસે સાથી કર્મચારી દ્વારા હડતાલ કરવામાં આવી. કંપની દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે વાઘોડિયા પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસના જવાનો કંપનીના ગેટ પાસે તૈનાત કરવામાં આવ્યા હતા. તેમજ વાઘોડિયા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલાને આ બાબતે જાણ કરવામાં આવી હતી. તેઓ પણ એપોલો કંપની પાસે આવી પહોંચ્યા હતા. તેઓ દ્વારા એપોલો કંપનીમાં કામ કરતા કર્મચારીની સમસ્યાનું નિરાકરણ માટે તેમજ સાત કર્મચારીને પાછા રાબેતા મુજબ કંપનીમાં ફરજ પર લેવા માટે મેનેજમેન્ટ સાથે વાત કરી સમાધાન કરવાની વાત કરી હતી. તેમજ કંપનીના કર્મચારીઓને મેનેજમેન્ટના સ્ટાફના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. તેમજ મીડિયા દ્વારા કંપનીના મેનેજમેન્ટ હેડ પીપી શર્મા સાથે વાત કરતા તેઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે, રિપોર્ટર પંકજ વસાવા સાથે Jan Arpan News, Waghodia.
મારી વાઘોડિયા વિધાનસભાના લીમડા ખાતે એપોલો ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે. એપોલો ઇન્ડસ્ટ્રીઝની અંદર વર્ષોથી કામ કરતા પરમેનન્ટ સાત વર્કરોને કોઈપણ જાતનું કારણ દર્શાયા વગર સાતે સાત જણાને રાતોરાત નોટિસ આપવામાં આવે છે અને બીજે દિવસથી ગેટની અંદર પ્રવેશ પણ નહીં આપવો. અગાઉ પણ જે એપ્રેન્ટિસના કામદારોને બીજા કોઈ લાભો આપવા ના પડે, પીએફ, ઈએસઆઈ, બોનસ કે રજા, એટલા માટે એ લોકોની મજબૂરી, જેને રોજગારીની જરૂરિયાત હતી, એ લોકોની મજબૂરીનો લાભ લઈને આ એપોલો કંપનીએ આઠ આઠ, દસ દસ, બાર બાર વર્ષ સુધી એપ્રેન્ટિસની અંદર રાખીને ખરેખર કાયદાનું ઉલ્લંઘન છે. કાયદાની અંદર એપ્રેન્ટિસનો એક ટાઈમ લિમિટ હોય છે, એ ટાઈમ લિમિટ પછી તમે એપ્રેન્ટિસ તરીકે એને રાખી નથી શકતા. આ બધાય મુદ્દાઓની અંદર એપોલો કંપની ખરેખર આ અમારા વિસ્તારના કામદારોનું શોષણ કરી રહી છે અને એ શોષણના ભાગરૂપે જે શોષણ થઈ રહ્યું છે એની અંદર કામદાર ભાઈઓ આજે એક થઈને એપોલો ગેટની સાથે બહાર બેઠા છે. હું પણ એપોલોના મેનેજમેન્ટને જણાવવા માગું છું કે આ અમારા કામદાર ભાઈઓનું શોષણ બંધ કરો અને જે કંઈ છે એ સાતે સાત જણાને વહેલામાં વહેલી તકે અંદર લઈ અને જે કંઈ એપ્રેન્ટિસના કામદારોની સાથે પણ શોષણ થયું છે અને જે લોકો અમારા સ્થાનિક લોકોને પણ વારંવાર છૂટા કરી દેવામાં આવે છે, આ બધાયના પ્રશ્નો હોવાથી આજે આ તમામ કામદારોને હું એપોલો ખાતે મળવા આવ્યો છું અને મેનેજમેન્ટને પણ હું ચર્ચા કરું છું કે ભાઈ, આ તમામ પ્રશ્નોનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે એવી હું આશા રાખું છું.
મારું નામ ચંદ્રસિંહ જાડેજા, વડોદરા જિલ્લા કામદાર સંઘના જનરલ સેક્રેટરી છું. એટલે અમારી કંપનીની જે નાની મોટી સરકારી જે અરજીઓ કરવાની આવતી હોવાથી એ મારા હોદ્દાની રૂએ હું કરતો હતો, એને ધ્યાનમાં રાખીને મારા સહિત અન્ય છને જે અમારા યુનિયન સાથે સંકળાયેલા હતા એ અન્ય છને પણ સિસ્ટમ એમ કે છે, પહેલાં તોહમતનામું આપવાનું, કારણદર્શક નોટિસ આપે, પછી સસ્પેન્ડ ઇન્ક્વાયરી પછી થાય છે. એની જગ્યાએ છેલ્લો તબક્કા ન હતો, એને પહેલા તબક્કામાં અમને સજા આપે છે અને એને નોટિસને સાત કર્મચારીને છૂટા કરે છે, તમારા અંદર આવવાનું થતું નથી, તમારે હવે નોકરી કોર્ટમાં જશે, દલીલો સાંભળશું પછી થશે. એટલે અમારા સાત જણાનો જે પ્રશ્ન છે એ વહેલી તકે પૂરો કરે, સાંભળે. અમારા એપ્રેન્ટિસ ભાઈઓનો જે પ્રશ્ન છે, ઇલીગલ કામ કરાવે છે એને બંધ કરે, યોગ્ય વળતર આપે. કોન્ટ્રાક્ટવાળાની જે પોલિસી મેડિક્લેમની, હેલ્થકેરની છે એ પણ સમયસર બતાવીને એને અમલમાં કરાવે. એ અમારી વડોદરા જિલ્લા કામદાર સંઘના જનરલ સેક્રેટરી વતી હું આપના માધ્યમથી કહેવા માગું છું, વહેલી તકે જાડી ચામડીના છે, કાનથી સાંભળતા નથી, સરકારને ધોઈ પીવાની નીતિ અપનાવતા હોય એ અધિકારી આપના માધ્યમથી એમને જાણવા મળે કે હવે આમાં આટલા વર્ષથી કોઈ પણની દેખાદેખી કે બંધ બાયણે જે વહીવટ ચલાવ્યો છે એ અમે હવે નવા ધારાસભ્યશ્રીના માધ્યમથી એવું કહેવા માંગીએ છીએ કે એ વસ્તુ ના તો અમારા ધારાસભ્ય ચલાવી લેવાના છે, ના તો અમે કર્મચારી આ ચલાવી લેવાના છે. વહેલી તકે શાંતિપૂર્વક એ લોકો દિલ્હી એની પોતાની હારી છાપ બનાવવા માટે અહીં શોષણ કરીને પૈસા બચાવીને પ્રોફિટ બતાવે છે કે એ પ્રોફિટ ઘરે લઈ જાય છે. એમના બે નંબરના પૈસા ઇન્વેસ્ટ આજ રોડ ઉપર હોટલો બનાવવામાં આવી છે, મેનેજરના નામ પણ જાણી છે, અહીંયા હોટલ બની રહી છે, બીજા ફાર્મ હાઉસ છે, રિયલ એસ્ટેટમાં એને જે પૈસા ઇન્વેસ્ટ કર્યા છે એના પણ અમે દાખલા આપી શકીએ એમ છીએ. એ બધું સાઈડમાં કરીને એને વહેલી તકે અમારા મુદ્દાના ધ્યાન આપે. એમની પાસે આર્થિક બધા પૈસા છાપવામાં પડ્યા છે એમાં ધ્યાન આપે છે, કર્મચારીમાં ધ્યાન નથી આપતા. વહેલી તકે અમારા શ્રી પીપી શર્મા, બંસલ, પિયુષને હું અહીંથી ખુલ્લું કહેવા માંગુ છું કે આનો વહેલી તકે જે હું બોલ્યો છું એની જાંચ પડતાલ કરે, એના બધા ચોપડા હિસાબ ખોલે અને કર્મચારીનું શોષણ બંધ કરે.
अभी हमने पिछले फ्राइडे को, शुक्रवार को चंद्र सिंह जडेजा, जिसके ऊपर आरोप थे कि उसने अपने सीनियर्स के साथ बदतमीज़ी, दुर्व्यवहार किया है, कारखाने में जो हम मैन पावर डिप्लॉय करते हैं उसमें रोक टोक की है और किसी भी प्रोडक्शन कार्य और जो भी इम्प्रूवमेंट एक्टिविटी है उसमें प्रतिरोध के लिए हमने उसे सस्पेंड किया। सस्पेंड का मतलब वो उसे डिसमिस नहीं किया, सस्पेंड किया। उसकी अभी इंक्वायरी होगी। यदि ये आरोप नहीं सच्चे पाए जाते तो he will be back, और यदि सच्चे होते हैं, आरोप सच्चे पाए जाते हैं, तो इसमें आगे कार्रवाई की जा सकती है। और इसके बाद जब हमने रात को इसके प्रतिरोध में इसकी यूनियन मेंबर के पांच सदस्यों ने पूरे प्लांट में काम रोका, सब सारी शॉप में जाके काम रोका, और अचानक वो उन्होंने कंपनी की पावर स्विच ऑफ भी कर दी एब्रप्टली, जो एक सिक्योरिटी का भी बहुत बड़ा, सिक्योरिटी और सेफ्टी का बहुत बड़ा गैप हो गया, जिसके फलस्वरूप कारखाने में एक गंभीर दुर्घटना भी हो सकती थी। वो तो ईश्वर की कृपा से नहीं हुई। रात के मध्य रात्रि में अंधेरे में सडनली पावर ऑफ होना, मशीन ऑफ हो जाना, तो उन्हें इस गंभीर आरोप में उन्हें भी निलंबन किया है रात को ही, और उनके भी पेंडिंग इंक्वायरी है। यदि उसमें भी इंक्वायरी करेंगे, जो दोषी होगा उसी के खिलाफ कार्रवाई होगी, अन्यथा किसी के विरुद्ध कोई कार्रवाई नहीं।